Hello guys, welcome to my blog. બધાને ગુડ મોર્નિંગ અને હર હર બધાને મહાદેવ. આજના મેં અત્યારે બ્લોગ અત્યારે સવારના 10 વાગ્યા છે અને મેં અત્યારે સ્ટાર્ટ કર્યો છે, તો બ્લોગની અંદર તમે કન્ટિન્યુ બના રહેજો. પહેલાં હું અત્યારે ફ્રેશ થતો હોઉં. હેલો ગાઈઝ, અત્યારે હું ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયો છું અને બેઠો છું અત્યારે નાસ્તો કરવા. ચલો નાસ્તો કરવા. ભાખરી છે અને પાપડ છે અને હળદર છે અને ચા છે. ચલો નાસ્તો કરવા.
બંધ ચાલુ, બંધ ચાલુ કરતી. આના સ્કૂટીમાં તો ચાલુ.
હરખો પોતો મારજો. આમ હરખો જો, હજી આમ રહી ગયું છે.
ક્યાં રહી ગયું હે?
હા,
આયા રહી ગયું, આયા રહી ગયું, આયા રહી ગયું, આયા રહી ગયું.
આવા જોઈએ જાય એવડું મોઢું ફાડ્યું છે.
તો તમે શું કરો ત્યાં?
હું આ પોતું મારે છે જોઉં છું.
હેલો ગાઈઝ, અમારે માંડવીની કઢી બનાવી છે એટલે બધા અમે માંડવી ફોલવી છે. કોને કહેતી તું તું એમ
તારી હાહુને ઢોકળા ભાવે.
બોલ બોલ, નકર એક મારીશ કાબર.
કાબરી છે.
હે, હા. આ ગાંડી છે કોણ? ગાંડું કોણ છે? તું છો ગાંડી? દીદી ગાંડી છે.
એ મારું ગેટ લઈ. હજી હજી નાકમાંથી ઈયળો
કોણ ગાંડું છે?
ઓય, પેલા વાળ જીભડા પાઈને કેવા લાગે છે?
નીકળે છે. નથી બાંધવા.
હમ.
હે.
હું થયું બેન? હું કે
તાર નાકમાં છે કહી દે.
ગાંડી છે?
મને ક્યાં શરદી થઈ?
હા, વાળી ખાવા કે.
હાલો ગાઈઝ, આ બંને મારી ભત્રીજી છે. તમારું નામ કહી દો. હાલો, તો નામ શું છે બેન? તો નામ હે અન્નુ. તારું નામ?
દ્રષ્ટિ ના ગોસ્વામી દ્રષ્ટિ મનોજ ભાટી.
ખાતા ને વાપર.
હું ખાઉં છું બેન. એમાં એટલે એને ખબર પડે.
ખોલતી નથી તો.
હે
કાલનું બકલ ક્યાં રાખ્યું?
નહીં કે ભાઈ.
મિક્સરમાં કાઢી નાખશું ને.
જા નકરા મોઢા જ બગાડે.
કોણ કરે? અને આમાં જીબડો કાઢ દે બેન,
હમ હમ
આમ કરી દે.
એ આયા ન હોય ગાંડી, આયા હોય આયા.
જીબડા કાઢ દે, બા હવે કાઢ દે.
આવો આવો. એ
તો મોડું
ગાંડા થઈ ગયા.
તું પાસે બોલાવી.
એ શેનું બોક્સ લઈને આટા મારશો?
સોકેટ રોકેટ કહી દે.
ચોકલેટ છે,
ભાઈ દાંત અંદર. હા.
એમ ઘા કરવાની.
બધાને આપી દે. હાલ
પપ્પાને આપી દે.
એ આપશે. હાલે બધાને આપી દે હો.
બાને દે, બાને, બાને દે.
બાને દઈ દે,
અમારી દીદીની.
તારા મમ્મીને આપી દે,
દીદીની નહીં, દીદીને નથી દીધી, દીદીને દ્યો.
દીદીને દે એક,
મને નથી મળી ક્યાંય, જોઈ લે.
હા રે યાર, લઈ લે દે દીદીની. બે છે એમાંથી.
બે છે, એક દીદીને દઈ દે.
હાલ.
એ ના ના ના, હું નથી લે.
હાલ એમ થઈ ગયું.
લે ડબલ થઈ ગયો ચોકલેટમાં.
લે ઓય.
એ
ના, ઈ મને આપશે, લે.
હાલે આપી દે.
બે નો ખવાય હજી નાકમાંથી ઈયળું ને
હાલ એમ થઈ ગયું.
એક દીદીને દઈ દે બેન.
કૂતરા ને બધું નીકળે છે.
હા જો બા છે.
જો દીદી.
હવે બીજા અહીંયા, બીજા બીજા ચોકલેટ
હવે અહીંયા બેહીને એમ કે હાલો ચોકલેટ ખાવી હોય તો.
આમ ફરીને કે બધાને કે ચોકલેટ ખાવા હાલો
આમ ફરીને કે, આમ ફરીને કે હાલો ચોકલેટ ખાવા લો કે. બોલ.
ચોકલેટ ખાવા.
કે બધા લ્યો ચોકલેટ
ચોકલેટ ખાવા. આમ આમ.
આમ આમ ચોકલેટ હાલો ચોકલેટ ખાવા.
દોડો કાકા.
આ ચોકલેટનું બોક્સ.
બોલ તો બેન.
જો આ ચોકલેટ નું બોક્સ હાવ ખાલી થઈ ગયું. काजल की सिहाई लेके आंखों के चिराग से, कैसे मैं बताऊं तुझको सो सूरतिया जाग के, अखियां न लिख लिया लेटर, हमारी अखियां न लिख लेटर वे।
હેલો ગાઈઝ, અત્યારે અમારે સિંગની કઢી બનાવી છે. પહેલા અમે આમાં મિક્સરમાં ભૂકો કરશું.
પછી ઢાંકણું દઈને ઉપર નાખીશું. ચાલુ કરું.
એ દસ પડી લઈ.
એટલો ઝીણો ભૂકો કરી લેવાનો છે.
દાદા, અરે રીલ્સ બનાવ.
બસ ને એટલો ઝીણો ભૂકો.
દાદા આવ્યા. ફેમિલીનો પછી બનાવશું.
એ નહીં.
મમ્મી, આ ચૂંટણી છે વ્હાઈટ નથી.
હા.
છાશ લીધી, ચણાનો લોટ નાખ્યો. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું, સ્વાદ પ્રમાણે હળદર, સ્વાદ પ્રમાણે ધાણા જીરું અને લીલું મરચું. હવે સિંગનો ભૂકો નાખું છું. ચણાનો લોટ થોડોક નાખ્યો, હવે સિંગનો ભૂકો નાખું છું. આ સિંગની કઢી બનાવું છું.
દ્રષ્ટિ થોડું પાણી અંબાઈ જાય બેન. આમાં નાખ, આમાં નાખ પાણી. બસ લ્યો, સાઈઝ ખાટી છે ગામડાની. હવે તેલ આવી ગયું, ગરમ થઈ ગયું છે. હવે રાઈ નાખી. ત્યાર પછી આપણે હવે જીરું નાખીએ. જીરું નાખ્યું. હવે આપણે લસણનું પેસ્ટ નાખીએ. લસણનો પેસ્ટ નાખ્યો. હવે આપણે થઈ ગયું છે તૈયાર. હવે એમાં કઢી વઘારીશું. હવે કઢી વઘાર નાખી. મરચું, ધાણા બધું આમાં જ નાખી દીધું છે. બસ, હવે થોડી સાઈઝ નાખી પાછી. હવે સાઈઝ નાખી પાછી ઉપરથી. હવે પાકવા દઈ. હવે થોડું ગળપણ નાખ. હવે ખાંડ નાખું છું. ચાલો આપણે આને 10-15 મિનિટ પાકી ગઈ કઢી. હવે જો 10-15 મિનિટ પકવવા દીધી. હવે કઢી રેડી થઈ ગઈ. જો હવે આપણે ઉતારી નાખી. પાણી નાખ્યું. હવે નિમક.
પેલા આમાંથી જીરું
ચાલો પાણી લીધું. હવે નિમક નાખ્યું. હવે લોટ સારું.
બોલાતી એમાં.
હવે રોટલો ટીપાઈ ગયો છે.
એ ખારું છે.
ચાલો, હવે એ રોટલો તૈયાર થાય, આપણે બીજો ટીપી લઈએ.
હું ખવડાવું તને? લેન.
હા, ગરમ છે આટલી. હા, ચાલો, આપણે હવે રોટલો તૈયાર થઈ ગયો. જો રોટલો તૈયાર થઈ ગયો ને, જો, હા, તૈયાર બન થઈ ગયો એક. આપણે આ બીજો તાવડી નાખ્યો. ચાલો, હવે આપણે બે રોટલા કમ્પ્લીટ. હવે આ ત્રીજો નાખ્યો. હવે એને ચોપડી. હવે રોટલો ચોપડી, આ રોટલો થઈ ગયા તૈયાર. હા, કઢીને બાજરીના રોટલા શિયાળાના લાગે મીઠા.
હાલો ગાઈઝ, અત્યારે બપોર થઈ ગયા છે. હવે બેસી ગયા છે અમે જમવા. જમવામાં કઢી બનાવી છે દેશી, અને બાજરાનો રોટલો છે, અને ગોળ કેરીનું અથાણું છે, અને ડુંગળી છે, અને લીલી હળદર છે.
ડુંગળી ખાવી તારે?
આ વાસનું અથાણું છે.
અને બધા અમે જમવા બેસી ગયા છે ઘરના ફેમિલી. અને આ વાસનું અથાણું છે. હાલો ગાઈઝ, બધાય જમવા.
હેલો ગાઈઝ, અત્યારે અમે ફાઇનલી જમી લીધું છે. હવે ઘડીક અમે 3 વાગ્યા સુધી સૂઈ જાય અને આ બ્લોકની અંદર આપણે 3 વાગે કન્ટિન્યુ બનાવી. અહીંયા મારા પપ્પા હોતા છે, અહીંયા મારા મમ્મી અને અહીંયા મારે સુવાનું છે. હાલો ગાઈઝ, અત્યારે 5:30 વાગી ગયા છે અને આજ રવિવાર છે અને આ ભત્રીજું બંને મારે ઘરે છે. તો અત્યારે આપણે ક્યાં જવાનું છે?
પાર્કમાં.
પાર્કમાં શું લેવા જશું?
હિંચકા ખાવા.
તો હાલો હવે જવી. બ્લોકની અંદર કન્ટિન્યુ બના રહેજો.
અરે અમે સહી
હેલો ગાઈઝ, અમે અત્યારે જઈ રહ્યા છીએ પાર્કમાં અને આ અમારી બાઇક છે. બાઇક લઈને અમે જઈએ છીએ.
તો અત્યારે અમે પાર્કમાં જઈએ છીએ. ગાઈસ, અમે પાર્કમાં પહોંચી ગયા છે. ચલો આગળ વધીએ.
હેલો ગાઈઝ, અત્યારે બંને બહેનો અત્યારે હિંચકા ખાય છે અને મોજ કરે છે. જો ઝૂલાની અત્યારે મોજ કરે. મજા આવે છે બેન? મજા આવે છે ને તને બેન?
હા.
કેવી મજા આવે તને? હાલો ગાઈઝ, અત્યારે બંને બહેનો રેસરપટ્ટી ખાઈ રહ્યા છે.
તો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ.
હાલો ગાઈઝ, અત્યારે પાર્કમાં આવીને અમારા દત્તુબેનને લાગી છે ભૂખ અને કરી દીધી છે ચાલુ પકોડી ખાવાની. તમે જોઈ શકો
કોણ પાણીપુરી ખાવાના
કેવી લાગે તને?
બેઠી.
હલો ગાઈઝ, અમારા અનુબેન અત્યારે બાસ્કેટ પૂરી અત્યારે ખાય છે પાર્કમાંથી ફરી ફરીને આવીને. તમે જોઈ શકો છો અમારા દ્રષ્ટિબેન ચાલુ છે.
હમ.
હેલો ગાઈઝ, અત્યારે અમે ફાઇનલી ઘરે પૂગી ગયા છે અને અમારી ચેનલને શું કરવાનું બેન?
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને બધાને શેર કરો.
અમારો video તમને ગમતો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હેલો ગાઈઝ, અત્યારે હું આ બ્લોગ અહીંયા એન્ડ કરું છું અને આ બ્લોગ તમને મારો ગમ્યો હોય તો તમે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો અને શેર કરજો.